મોરબી જિલ્લાના જિલ્લા અધિકારી શ્રી હિરલબેન વ્યાસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શું, આવો જાણીએ માં આશાપુરા ન્યૂઝ ચેનલના માધ્યમથી.
નમસ્કાર, હું હિરલ વ્યાસ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, મોરબી. આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે મારે જ્યારે મહિલા દિવસનો ઇતિહાસ અને આ અંગે એક મેસેજ આપવાનો છે, ત્યારે મારે સમાજની બહેનોને એટલું કહેવું છે કે શ્રમિક દિવસમાંથી આ દિવસનો ઇતિહાસ શરૂ થયો હતો. અમેરિકાની 15,000 બહેનો દ્વારા ઓછું વેતન, કામ કરવાના કલાકો વધારે, મતાધિકારનો જે પ્રશ્ન છે એ વગેરે જેવા પ્રશ્નો સાથે એક ચળવળ શરૂ કરવામાં આવી હતી. એક વર્ષ બાદ અમેરિકા દ્વારા આ દિવસને રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વર્ષ 1910માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો એક પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો અને વર્ષ 1911થી ચાર દેશ દ્વારા આ દિવસને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવાનું શરૂ કરવામાં આવ્યું, જેમાં ઓસ્ટ્રિયા, ડેનમાર્ક, જર્મની અને સ્વિટ્ઝરલેન્ડનો સમાવેશ થાય છે. ત્યારબાદ 1975માં યુનાઇટેડ નેશન્સ દ્વારા આ જે દિવસ છે તેને સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યો. એટલે ટેકનિકલી જોઈએ તો આ 109માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ માટે મારે મહિલાઓને એટલું જ કહેવું છે કે આજના આ સમાજમાં પ્રત્યેક મહિલાને સ્વરક્ષણ એટલે કે સેલ્ફ ડિફેન્સ આવડવું ખૂબ જ જરૂરી છે, કે જેનાથી પોતે પોતાનું સ્વરક્ષણ કરી શકે. બીજી વાત મારે એ કહેવી છે કે સ્ત્રી પોતાની જાતને જ નબળી કે અબળા ન સમજતા પોતામાં રહેલા સુપર પાવરને સમજી અને પ્રત્યેક કામ કરે તો પ્રત્યેક કામ દીપી ઉઠે અને એમાં એ 100% પોતાનું આપી શકે. ધન્યવાદ.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 9998114306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.